કચ્છ આમ આદમી પાર્ટીના કાર્યકરોની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. મિટિંગમાં એક ખાસ કાર્યક્રમ શરૂ કરવાનો નિર્ણય પણ લેવામાં આવ્યો હતો. જોઈએ તેનો અહેવાલ, સ્ટોરી રિપોર્ટ બાય કરણ વાઘેલા.
આજ કચ્છ માટે, આમ આદમી પાર્ટી માટે એક ઐતિહાસિક દિવસ છે. આજ કચ્છ આમ આદમી પાર્ટીની કાર્યકારિણી મિટિંગમાં નિર્ણય કરવામાં આવ્યો છે કે જે અમારા પૂર્વ પ્રમુખ સંજયભાઈ બાપટ હતા, એમને સંગઠન મંત્રી રીતે પાર્ટીના ઉપરની જવાબદારી સોંપવામાં આવી છે અને એ જગ્યા ઉપર અમારા સનિષ્ઠ કાર્યકર્તા અને એક એવા માણસ જેણે આમ આદમી પાર્ટીને રમતા જોયા છે, મોટા થતા જોયા અને કંધા પર લઈને ફરતા જોયા છે, એવા અમારા કર્મનિષ્ઠ અમારા કાર્યકર્તા, કાર્યકર્તા ન કે અમારા નેતા છે આજ, બરાબર, એવા આપણા દત્તેશભાઈ ભાવસારને પ્રમુખ બનાવવા, સર્વસંમતિ પ્રમુખ બનાવવામાં આવ્યા છે. અને હવે આગળની જવાબદારીમાં દત્તેશભાઈ સંસ્થાને, પાર્ટીને ડેડિકેશનથી કઈ રીતે આગળ લઈ જશે એ અમને એનો આખી ડિટેલ્સ એમને વાત કરી છે ને અમને જબરજસ્ત ભરોસો છે કે એમના નેતૃત્વમાં પશ્ચિમ કચ્છ આમ આદમી પાર્ટી ઘણા ઐતિહાસિક નવા ચિહ્નો પૂરા કરશે. સાથે સાથે આ ચર્ચાનો એક વિષય એવો છે, આમ આદમી પાર્ટી તમને ખબર છે, સદાય પોઝિટિવ રાજનીતિ કરી છે. અમે ક્યારે કોઈ નથી કહ્યું તમે ખોટા છો, અમે એમ કહીએ કે અમે કેટલા સાચા છીએ. જેના ભાગરૂપે અમે સારી શિક્ષણ, સારા હેલ્થ, એ જેમ ફ્રી મેડિકલ સર્વિસ દિલ્હીમાં મોહલ્લા ક્લિનિક અમે આપ્યું, સારી સ્કૂલો આપી, રીતે અમે સાથે સાથે સ્વચ્છતાને પણ એટલું માનનારા લોકો છીએ. અને એના જ ભાગરૂપે ટૂંક સમયમાં અમે ભુજમાં, ખાસ કરી ભુજ મહાનગરપાલિકા ક્ષેત્રમાં પછી ધીમે ધીમે એનો વ્યાપ પછી બધે લઈ જઈશું. આપણે નગરપાલિકામાં લોકોને કઈ રીતે જાગૃત કરવું અને આટલી જૂની સત્તામાં હોવા છતાં જે હાલની સત્તાધારી પક્ષ છે ને લોકોની પડી નથી ને લોકો હેરાન થઈ રહ્યા છે, ગંદકીમાં આખો શહેર ખદબદી રહ્યો છે, એનું કોઈ પડી નથી. એમાં તો વારાફરતી કોણ વહેલો વધાવી આવે હમીરસરને એની દોટ વધારે છે. ને એ માટે આખો નવો સારો આયોજન કર્યો છે ને એ આયોજનના મુખ્ય જે આયોજનના ક્રિએટર છે એ આપણા દત્તેશભાઈ છે અને ડૉક્ટર સાહેબ નેહલ વૈદ છે. એટલે આપણે હવે આગળની વાત એમને કહીએ, આખું આયોજન તમને ડિટેલ્સ કહેશે. આવો ડૉક્ટર સાહેબ.
આજે આપણે એટલા માટે ભેગા થયા હતા કે એક તો દત્તેશભાઈને પ્રમુખ તરીકે સૌએ વરણી કરી અને એક તો આપણે ભુજ માટે એક ખાસ કાર્યક્રમ લોન્ચ કર્યો, જેનું નામ છે બસ હવે તો ભુજ બચાવો. આ નામ હોવાનું કારણ એ છે કે આપણે સૌ જાણીએ છીએ કે ભુજ અત્યારે એક બીમાર શહેર છે. ભુજમાં ઠેક ઠેકાણે ખાડાઓ છે, ઠેક ઠેકાણે કચરાઓ છે, ઠેક ઠેકાણે ગટરો ઉભરાય છે, શહેરના બાળકો શ્વાસથી પીડાય છે, ઝાડા ઉલટીના કેસ વધી રહ્યા છે, ડેન્ગ્યુ, મેલેરિયા આ બધી વસ્તુ આપણે જોઈ રહ્યા છીએ. તો ભુજ એક બીમાર શહેર છે. હવે આ ભુજને જો બચાવવું હોય તો વિદેશથી કોઈ નહીં આવે, કે દેશથી કોઈ નહીં આવે, વડાપ્રધાન નહીં આવે, મુખ્યમંત્રી નહીં આવે, કોઈ નહીં આવે. આને જો કોઈ બચાવી શકે તો ભુજનો ધણી જ બચાવી શકે. તો ભુજનો ધણી કોણ થાય? તો ભુજ અત્યારે નધણિયાતું શહેર છે. ભુજનો ધણી થાય ભુજનો નાગરિક. પણ આ નાગરિક અત્યારે સુષુપ્તાવસ્થામાં છે. તો એ નાગરિકને જાગૃત કરવા માટે એક ખાસ કાર્યક્રમ લઈને અમે લોકો આવીએ છીએ. એનું નામ છે બસ હવે તો ભુજ બચાવો. આ કાર્યક્રમ અંતર્ગત અમે બે ત્રણ પગલાં લેવાના છીએ. પહેલું પગલું એ છે કે અમે ભુજના દરેક ચાર રસ્તા ઉપર એક ખાસ પદયાત્રાનું આયોજન કરશું અને એ પદયાત્રાના આયોજન બાદ અમે બાળકોને એક દોડ કરવાનું અમે કહેશું કે જેમાં એ લોકોને કચરાને ઠીક ઠેકાણેથી ભેગા કરીને નાખવાનું અમે વિનંતી કરશું અને એ લોકો એ કામ કરશે એટલે અમે એને ભેટ આપશું, જેથી એમના ઘરમાં પણ એ વાત જાય કે ભાઈ કચરા છે, કચરા પેટીમાં નખાય, બહાર ન નખાય. સ્વચ્છતાની બધી વાત કરશું એમની સાથે. બીજી વસ્તુ અમે એ કરવાના છીએ કે દરેક અમારો જે કાર્યકર્તા છે એ ભુજની જે સમસ્યાઓ છે એ સમસ્યા પાસે ઊભા રહી અને પોતાનો ફોટો પાડશે, જેમાં લખ્યું હશે બસ હવે તો ભુજ બચાવો. એ કચરા ઉપર ઊભો રહી શકે, ગટર ઉપર ઊભો રહી શકે અને પછી સોશિયલ મીડિયામાં નાખશે કે જેથી એ વિશે જાગૃતિ ફેલાય કે ભાઈ આ આપણા પ્રશ્નો છે ને આ પ્રશ્નોને આપણે હલ કરવાના છીએ. જે ત્રીજો મહત્ત્વનો કાર્યક્રમ છે એ છે કે અમે દર અઠવાડિયે 7:30થી 8:30 એક ચોક્કસ જગ્યાએ, જગ્યા નક્કી થઈ જશે, એ જગ્યા નક્કી થઈ જશે એટલે પ્રમાણે અમે જાહેરાત કરશું સોશિયલ મીડિયામાં પણ, એક અદાલત ઊભી કરશું અને એ અદાલતને અમે નામ આપ્યું છે જનતાની અદાલત. અને જનતાની અદાલતમાં અમે લોકો આરોપી તરીકે અલગ અલગ જે હોદ્દેદારો છે અલગ અલગ સંસ્થાઓના, એ લોકોને ઊભા રાખશું. સ્વાભાવિક છે કે આ જે હોદ્દેદારો હશે એ સાચા નહીં હોય અને એ જે હોદ્દેદારો હશે એ આપણે જે સ્ટેજ જે બનાવ્યું હશે એના ઉપર જે લોકો હશે એમાંથી જે હશે અને એને સવાલો પૂછીને એમના કામ વિશે લોકોમાં જાગૃતિ આણશું. દાખલા તરીકે કોન્ટ્રાક્ટર કેવી રીતના કામ કરે છે, એને કેટલા વિશે શો થાય છે, રસ્તા કેમ નબળા બને છે, ગટર કેમ તૂટી જાય છે, એના વિશે એમને શું સવાલ આપણે કરવા જોઈએ, એમની પાસે શું જવાબો છે. આ આવા પ્રશ્નો લઈ અને દર અઠવાડિયે એક નવી વ્યક્તિને, ક્યારેક કોઈ કોન્ટ્રાક્ટર હશે, ક્યારેક કોઈ ડૉક્ટર હશે, ક્યારેક કોઈ લેબ ટેકનિશિયન હશે, ક્યારેક વિપક્ષનો કોઈ નેતા હશે, ક્યારેક પક્ષનો કોઈ નેતા હશે, આ બધાને અમે કઠેડામાં ઊભા રાખીને સવાલો કરશું અને જનતામાંથી પણ એમના માટે સવાલો લેશું. તો આ બહુ મહત્ત્વપૂર્ણ જે છે એ જનતાની અદાલત કરશું અને આ રીતે ભુજની પ્રજાને જાગૃત કરવા અમે કોશિશ કરશું. Thank you.
ઘણા સમય પછી ફરીથી મારી પ્રમુખ તરીકેની વરણી થઈ છે, એટલે મારા ઉપરી નેતાઓનો બધાનું આભારી છું અને પાર્ટી માટે ભૂતકાળમાં પણ કામ કર્યું છે એ જ રીતે ડબલ મહેનતથી કામ કરવાનું ચાલુ રાખશું. મુખ્ય તો એ જ છે કે આવનારા દિવસોમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને નગરપાલિકાની ચૂંટણીઓ છે, તો એ ચૂંટણીલક્ષી સંગઠન ઊભો કરવો, કઈ રીતે સક્રિયતાથી ચૂંટણી લડવી, લોકોના પ્રશ્નો છે એ પ્રશ્નો ઉપાડી અને પોઝિટિવ રાજકારણ કરીને ચૂંટણીમાં લડવાનો અમારો મુખ્ય હેતુ રહેશે. ખાસ કરીને આજે ભુજ માટે અમે એક જે અભિયાન લોન્ચ કર્યું છે, બસ હવે તો ભુજ બચાવો.
સામાન્ય રીતે ભુજના લોકોને ખબર જ નથી કે સરકારમાં વહીવટો કઈ રીતે ચાલતા હોય છે અને એ ચાલતા વહીવટોની એમને જાણ ન હોતા એનામાં જે ત્રુટીઓ છે એ ત્રુટીઓ લોકોને ખબર નથી. એ ત્રુટીઓ અમારા માધ્યમથી લોકો સુધી પહોંચાડવી અને કઈ રીતે એ વહીવટ થાય છે, એનામાં શું ત્રુટીઓ છે, એના માટે લોકોને જાગૃત કરવો અને માત્ર સમસ્યા છે એ સમસ્યા નહીં પણ સમસ્યાનું શું સમાધાન છે એને લઈ અને લોકોને સાથે રાખી અને તંત્રો પાસે અમે જશું. આમાં અમારો કોઈ એવો કોઈ જ મોટિવ નથી કોઈ એક પક્ષ કે બીજા પક્ષ કે એક અધિકારી કે બીજા અધિકારીને ઉતારી પાડવો, પરંતુ જે ભુજ હાલમાં બીમાર છે એ ભુજને હવે કઈ રીતે આપણે રિપેર કરવો, ભુજના લોકોને પોતાના અધિકારો કેમ મળે એના માટે લડવો. કેમ કે આજે એક પક્ષની સરકાર છે, કાલે બીજી, પરમ દિવસે ત્રીજી સરકાર હશે અને જો આ જ રીતે લોકો હેરાન થાય એના કરતાં અતિ અગત્યનું એ છે કે ભુજના લોકોમાં જ એટલું બધું આપણે જ્ઞાન દેવાનું કે જેથી દરેકે દરેક વ્યક્તિ આવા લોકો સામે લડી શકે અને પોતાના અધિકારો મેળવી શકે. એના માટે પણ અમારો બસ હવે તો ભુજ બચાવો અભિયાન ચાલુ થશે. આ જે અભિયાન છે એના અભિયાનમાં ડૉક્ટર સાહેબે કીધું 3 અલગ અલગ તબક્કા છે અને એ અભિયાનના માધ્યમથી અમે ભુજના દરેકે દરેક નાગરિક સુધી પહોંચશું અને એમને જાગૃત કરશું. આમ આદમી પાર્ટીનું કામ ખરો એ જ છે, પરંતુ જો એક વખત જનતા જાગૃત થઈ જશે તો મને એમ છે કોઈ પણ રાજકીય પક્ષોના કામો ખતમ થઈ જશે અને જો જનતા પોતાના અધિકારો લેવા માટે સબળ બનશે તો રાજકીય પક્ષોની જરૂર જ નથી. એટલે મુખ્ય અમારું કામ એ જ છે કે જનતાને જાગૃત કરવી અને જનતા પોતાના અધિકારો માટે લડે. બિલકુલ સાચી વાત છે, કેમ કે અમે સ્વાભાવિકપણે ગાંધીજીના માર્ગ ઉપર ચાલવાવાળા લોકો છીએ, એટલે સમયાંતરે ફરિયાદો કરી, ધરણા આંદોલનોને એ બધે કરીને અમે માર્ગ મેળવશું. અને જો નહીં સમજે તો પછી અમારી પાસે અમને ભગતસિંહના પણ સપનાઓ આવે છે, તો એ રસ્તા ઉપર જઈને પણ અમે સત્તાની સામે લાલ આંખ કરીને પણ કામ કરાવી શકીએ છીએ. પરંતુ અમારી અપેક્ષા એવી છે કે આમ આદમી પાર્ટી મોટાભાગે પોઝિટિવ રાજકારણ કરતી હોય છે, એટલે જે અધિકારીઓ છે એમને એ જ રીતે અમે સમજાવીને કહીશું કે ભાઈ આ કામ તમારું છે એ કરો, અને નહીં કરે તો પછી અમે સક્ષમ છીએ અન્ય માર્ગો માટે ધરણા આંદોલનો કરીને એ કાર્ય કરવા માટે. તો આમ આદમી પાર્ટી હવે પાંચમા ગેરમાં પડી ચૂકી છે અને આવનારા દિવસોમાં તમને બધાને પણ અમે ખૂબ જ કામ આપશું. અમારા જે વિવિધ કાર્યક્રમો છે એના માટે અમે તમને પણ હેરાન કરશું અને એના માધ્યમથી લોકોને જાગૃત કરશું અને દેશનો વિકાસ કરશું. બહુ સાચી વાત છે. તમને આંકડા આપું તો ભૂતકાળમાં 2008, 9 ને 10ના વર્ષ હતા ત્યારે માત્ર 6થી 7 લાખ રૂપિયામાં આખા ભુજની સફાઈ થતી હતી, પરંતુ હવે 62 લાખ રૂપિયામાં પણ આખો ભુજ સાફ નથી થતો. એનો મતલબ એ છે કે એ જે ભુજની સફાઈ નથી થતી એનામાં ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર ઘર કરી ગયો છે. આપણે ભૂતકાળમાં ઘણી બધી વખત એવું જોયું છે કે એ કોન્ટ્રાક્ટરો જે નંબર લખાવીને એના ટ્રેક્ટરથી માલો કચરા ડમ્પ ગ્રાઉન્ડમાં જતા હોય એ નંબરો ઘણા ટુ વ્હીલરોના નીકળ્યા છે. એટલે આ ભ્રષ્ટાચારના કારણે જ ભુજની સફાઈ નથી થતી. ભુજની સૌથી મોટો પ્રશ્ન એ નથી કે ભુજની સફાઈ નથી થતી, ભુજનો સૌથી મોટો પ્રશ્ન એ છે કે લોકો જાગૃત નથી. આજે સફાઈ નથી થતી, આપણે જેને વોટ આપ્યા છે આપણે એના કાન પકડવાના હોય છે. અમારા વિસ્તારમાં જો કાઉન્સિલર આવે છે અને કામ નથી કરતું તો આપણે એના કાન પકડવાના હોય છે કે તું વોટ માંગવા આવ્યો છો, 5 વર્ષ ક્યાં હતો, અમારી સમસ્યાઓ હતી ત્યારે ક્યાં હતો.
એટલે મુખ્ય કામ અમારો એ જ છે કે લોકોને જાગૃત કરવો. અમે કોઈ રાજકીય વ્યક્તિઓ નથી, અમે બધે પોતાના કામમાં રોકાયેલા છીએ, પરંતુ જ્યારે લોકો જાગૃત થઈ જશે પછી અમારા રાજકીય પક્ષનું કોઈ કામ જ નહીં રહે અને લોકોને સુખાકારી માટે કોઈ જ હેરાન થવું નહીં પડે. તો મુખ્ય અમારું કામ એ જ હશે, લોકોને જાગૃત કરવો અને લોકોને લડતા કરવો.